કમેન્ટ આવે છે કે મમ્મી બહુ આપણે બે આરતીમાં જઈ. હાલ તું દાદી પાસ બેસ છે, હાલ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ, કેમ છો બધા? તો બસ જો અમે ફૈજીના ઘરેથી આવી ગયા અને બીજે દિવસે કામની શરૂઆત કરી લીધી છે. કપડાનો લોડ સ્ટાર્ટ કરવાથી આગલે દિવસે જેટલા જલસા કર્યા હોય ને એટલી જ મજા બીજે દિવસે કામ કરવામાં લેવાની. ખાસ કરીને કપડાનો લોડ જોઈને તો આમ એવું થઈ જાય ને કે આમ વાત જવા દો, સાચે ટેન્શન આવી જાય કપડાનું. હજી હાથ જાતે ધોવાના કપડાં તો બાકી છે, ખાલી આ તો મશીનમાં ફેરવવાના હતા ને એ જ સ્ટાર્ટ કર્યા. ને સાથે સાથે જુઓ અહીંયા ગોળો ને જે તાંબાની નાન છે એ પણ સાથે સાથે સાફ કરી લઈશ, કારણ કે હવે તો આપણે જે આરએમસીનું પાણી ભરતા હોય ને એને પાણીના ટાઈમે સાફ કરી લેવી પડે, પણ આરઓ આપણે હોય એટલે તો જ્યારે પાણી પૂરું થાય ત્યારે જ આપણે આ બધું ક્લીન કરતા હોઈએ. એમાં મારે તો બે છે એટલે રોજ વારોય ન આવે, એકાત્રે જ આ કરવું પડે, કારણ કે રોજ પાણી જ પડ્યું હોય, બે વસ્તુ વાપરતા હોય એટલે રોજ કરવાનું કંઈ આવે જ નહીં. એટલે બસ પછી જ્યારે હું એકાત્રે કરું ને ત્યારે લોખંડના કૂચાથી વ્યવસ્થિત અને પાછળનો એરિયા, ગ્રીલ એ બધું સાફ કરી લઉં. બસ જો અહીંયા પાણી ભરાઈ ગયું છે અને હવે જે આપણે કપડાં અંશીના જ મોસ્ટલી તો બેથી ત્રણ જોડી વધારે લઈ ગઈ હતી, ખોયું લઈ ગઈ હતી, એટલે એ બધું હવે પાછું મૂકી દઈશ. એના આપણે રસ્તામાં પોટી કે કાંઈ પણ કર્યું હોય તો પેપર, સોપ અને સેનિટાઈઝર એ બધું લઈ ગઈ હતી. અને એ ઓલવેઝ હું છે ને મારા પર્સમાં જ રહેવા જ દઉં છું, કારણ કે એ કાઢતી જ નથી દર વખતે, એડ ન કરવું એટલે. અને જો આ અમારી સગાઈનો આલ્બમ હિયા અને આંસી બે બે દિવસ પહેલાં જોતા હતા તો બારે જ છે. જો અમારું બેનું ફિગર ને અમે બે કેવા લાગતા હતા એ તમને બતાવી દઉં. પછી ક્યારેક આરામથી આખો આલ્બમ બતાવીશ. જો તમારી બધાની રિક્વેસ્ટ હોય તો મને કમેન્ટ કરજો, તો હું આખો આલ્બમ તમને ચોક્કસથી વ્લોગમાં બતાવીશ. બસ જો આવું કંઈક હતું.
ચલો, આ છે ભગવાનનું થાળ, ગણપતિ દાદાનો, બરાબર. કોબીનું શાક, ચિપ્સનું શાક, રોટલી, પાપડ, કાકડી, લાડુ આંટીના ઘરેથી આવ્યો છે, છાશ. ચલો, અત્યારે આંસીબેનને જમાડવાની અમારે કાંઈ ચિંતા નહીં. બે ટાઈમ અમારા આંસીબેન સવાર નાસ્તો તો કરતા નથી. કાંજુ આ આટલા તો અમારા ઘર મહેમાન આવ્યા હોય પાછા. જો કેટલા મહેમાન આવે કાન છું આપણા ઘરે. હા
હા હા નથી.
જોવો, અંશીબેન અમારે અહીંયા બેઠા બેઠા દહીં ખાય છે. રેડી કર્યા હતા નીચે આવું જાવું તો અમારા આરતીમાં, પણ બેન માનતા નથી, નીચે રહેવું જ નથી, કારણ કે અહીંયા સાઉન્ડ સિસ્ટમ સ્ટાર્ટ થાય ને એટલે આ બેનને નથી મજા આવતી, એકદમ બાજુમાં જોઈ ને એટલે. આવું છે કંઈક. અને અત્યારે ખાલી પૌવા બટેટા જ બનાવવા છે, કારણ કે કાલે ફઈના ઘરે બધું જમ્યા હતા, પાઉંભાજી ને બપોરે બધું પૂરી શાક ને બધું, એટલે પછી હેવી થઈ જાય, એટલે અત્યારે થોડુંક લાઇટ રાખીએ, ખાલી પૌવા બટેટા જ છે. બતાવીશ તમને. મમ્મી ગયા છે નીચે આરતીમાં, હવે સ્ટાર્ટ થશે આરતી. અને હિયા ગઈ છે, આજથી એને પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ ગરબીમાં, તો એ અહીંયા ગઈ છે. આવું છે કંઈક આજનું રૂટીન. મરચાં અને ટમેટાં છે પૌવા માટે, ડુંગળી ઉપરથી છાંટવા માટે. છાશની તૈયારી કરું છું. બટેટા બફાઈ ગયા છે. આવું કંઈક છે આજનું. આપણે બે આરતીમાં જઈ. હાલ તું દાદી પાસે બેસ, ચાલ. એમ નહીં, દાદી ક્યાં આરતી કરવા? હાલે પાંચ મિનિટ જાતા આવી. હાલ મારો દીકરો, હાલ. કાંઈ નહીં, હાલો. ચલો, બની ગયા છે બટેટા પૌવા, એ સાથે છે દાણા, સાથે છે ડુંગળી, મમરા અને ચવાણું. જો રાજકોટ સ્ટાઇલ ખાવું હોય તો એની ઉપર ચવાણું નાખવાનું, નહીં દીપક?
હમ.
રાજકોટમાં સવારમાં પૌવા મળે એમાં શું હોય? ચવાણું ને ડુંગળી,
હમ.
બરાબર ને? પ્રેક્ટિસ ચાલુ.
ચાલુ.
અને અહીંયા છે અમારા અંશુબેન. મમ્મી યાર, તમે વ્લોગમાં બોલજો યાર, અમને કમેન્ટ આવે છે કે મમ્મી બહુ ઓછું બોલે છે.
મમ્મીને બોલવાની આદત ઓછી છે એટલે.
આ વિડીયો છે બીજા દિવસ સવારનો. માંડવી પાક હું બનાવી રહી છું. જન્માષ્ટમીના દિવસે જ્યારે મેં બનાવ્યો હતો ત્યારે મને બેથી ત્રણ જણાની રિક્વેસ્ટ આવી હતી કે તમે માંડવી પાકની રેસીપી આપો. તો મેં આ બે વાટકી જેટલા સિંગદાણા લીધા છે ને એક પોળા વાટ વાસણમાં આપણે શેકી લેવાના વ્યવસ્થિત.
જ્યાં સુધી એના ફોતરા આમ નીકળી ન જાય આરામથી ત્યાં સુધી. અને પોળું વાસણ હોય ને તો ફેર પડે. આ વસ્તુ તમે માઇક્રોવેવમાં પણ કરી શકો, એમાં જરાય દાઝતા પણ નથી અને થઈ પણ જાય છે ફટાફટ. એટલે જો અહીંયા ફોતરા નીકળવા માંડ્યા, પાંચથી સાત મિનિટ પછી ફેરવવા પડે આપણે એને થોડી થોડી વારે. વચ્ચે વચ્ચે હું મારા કામે કરતી જતી હતી, કારણ કે કન્ટિન્યુઅસલી હલાવવું જરૂરી ન હોય. પછી આવી રીતે તમારી પાસે કંતાન હોય તો વધારે સારું. એમાં આ રીતે આખું ભેગું કરીને વચ્ચે સિંગદાણા રાખીને આ રીતે ઘસી લેવું. મેં અડધા અહીંયા કર્યા ને અડધા મમ્મીએ અહીંયા કર્યા. એ કે આંસી ઉઠે ને એ પહેલાં આપણે બે આ કામ કરી લઈએ, કારણ કે આંસીબેન ઉઠે ને એટલે એને અમે સિંગદાણા હજી આપતા નથી એટલા માટે. હવે અહીંયા જો બધાના ફોતરા નીકળી ગયા છે ને એ પહેલાં જ આંસીબેને અમારે ઉઠી ગયા હતા અને એને હવે આપણે મિક્સરમાં પીસી લેશું ને સાવ બારીક ભૂકો કરી લેવાનો છે, આખું પાખું રાખવાનું નથી જરાય. અને હવે આપણે જે વાટકીનું માપ લીધું હતું એમાં એક વાટકી ઉપર એક મુઠ્ઠી જેટલું, એટલે કે સવા વાટકી જેટલી ખાંડ લેશું અને એક વાટકી જેટલું પાણી લેશું ચાસણી બનાવવા માટે. અને પાંચક મિનિટ જેવું થયું હતું મારે, બબલ્સ ન આવી જાય ત્યાં સુધી આપણે આ વસ્તુ રહેવા દેવાની છે. હજી ચાસણી બનતી હોય ત્યાં જ આપણે ગ્રીસ કરી લેવાની છે થાળી ઘીથી, કારણ કે આપણે આમાં જરાય ટાઈમ રહેવા દેવાનું નથી. આ તરત જ આમ જામવા માંડે છે માંડવી પાક, એકદમ કડક થઈ જાય જો બહુ ઝાઝી વાર રહેવા દઈએ ને તો. એટલે જો અહીંયા હવે આપણી ચાસણી પર ઓલમોસ્ટ થઈ ગઈ છે. જ્યારે આમ પાણી જેવો ભાગ ન દેખાય ને એકદમ ઘટ થઈ જાય ને એટલે ચાસણી થઈ ગઈ હોય. જો હું અહીંયા બહુ ટાઈમ તમને નહીં દેખાડી શકું, એક તાર બને છે એટલે એક તારની ચાસણી બની ગઈ છે. તરત જ ઉતાવળ રાખવાની, કારણ કે નહીંતર છે ને જામવા માંડે ને એકદમ કડક થઈ જાય. એટલે હવે ફટાફટ હું માંડવીનો ભૂકો જે આપણે કર્યો તો એ મિક્સ કરી દઈશ. હું આમાં ઘીની એક ચમચી પણ એડ કરું છું. ઘણા લોકો મલાઈ એડ કરતા હોય, પણ હું ઘી એડ કરું છું, પણ આ વખતે મેં એડ નથી કર્યું, આમનામ જ બનાવ્યો છે. તમે ઈચ્છા હોય તો એડ કરી શકો છો, એક ચમચી નાખવાની. ઘણા લોકો આમાં ટોપરું પણ એડ કરતા હોય છે, પણ અમારે દીપકને ટોપરું નથી ભાવતું એટલે હું એડ નથી કરતી. અને હવે આપણે અહીંયા ફટાફટ પાથરી લેશું. થોડોક થીક રાખવાનો, કારણ કે થીક હશે ને તો પીસ વ્યવસ્થિત લાગશે અને બરાબર આમ પડશે. સાવ પતલો નહીં કરવાનો, એટલે પાથરવા ટાઈમે ખાસ ધ્યાન રાખવાનું આ વસ્તુનું. અમુક મીઠાઈ એવી હોય કે જે પતલી સારી લાગે, પણ માંડવી પાક છે, ગોળ પાપડી છે, મોહનથાળ છે, એના ભૈરા પીસ હોય ને તો જ સરસ લાગે. તો આ રીતે ગ્રીસ કરેલી જે આપણે વાટકી ગ્રીસ કરી હતી એનાથી પાથરી લેશું વ્યવસ્થિત. અને જો ચમચામાં એકદમ જામવાય માંડ્યો. જો મેં છે ને આમ થોડોક આપણે નવસેકું હોય ને ત્યારે જ આમ આકા પાડી લેવાના અને તેને છૂટા નહીં કરવાના, પણ આકા પાડી લેવાના. અને પછી એરટાઈટ કન્ડિશનમાં, એરટાઈટ ડબ્બામાં સોરી ભરી લેવાનો, કારણ કે નતર સુકાવાની ડર રહે. અને અહીંયા જુઓ, અન્નકૂટ ધરેલો છે, એનો એક ક્લિપ લીધી છે.
ચલો, વાગી ગયા છે બે અને થાળી તમે જોઈ. સૂકી ભાજી આજે એટલા માટે છે કે દીપકને મંગળવાર છે એટલે એટલે સૂકી ભાજીને પછી રોટલી જ બનાવ્યા છે. અને નીચે હતો અન્નકોટ, એટલે એના માટે માંડવી પાક, ગાંઠિયા, ખમણ. ખમણ આંટીએ ધરાવ્યું હતું એટલે એ આપી ગયા છે. બાકી આપણે માંડવી પાક, ચંપાકલી, ઓલા સોરી ભાવનગરી ગાંઠિયા અને સૂકી ભાજી એવું બધું ધર્યું હતું. તો બસ આવી રીતની છે કંઈક થાળી. અને માંડવી પાકની રેસીપી કેવી લાગી મને કમેન્ટ જરૂરથી કરજો. હું આંસી અહીંયા ટેબલ ઉપર વીખે નહીં ને એના માટે હું નીચે બેઠી અને એ ઉપર જ રહી ગઈ.